સોનલ વેલી આવશે.
દેખાય ને આ બધું એ જમવાનું છે, બરાબર. અહીંયા પણ જો અહીંયા પણ આ બધા માણસો લે જમવાડવારમાં. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો અત્યારે છે કાળી ભમર રાત અને આ રાતમાં જઉં છું હું કલાકાર જોવા, એટલે કે પ્રોગ્રામ. અને કલાકાર કોણ કોણ ખબર છે? ગીતાબેન રબારી, સાગરદાન ગઢવી અને નાના મોટા વગેરે વગેરે કલાકારો. અને આપણે જવાનું છે પ્રોગ્રામ અને કરવાની છે મોજ અને મોજ કરાવવાની છે તમને બધાને, બરાબર. તો પહેલાં તમે એને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને મજા જાય રાખશે, બ્લોગ જોતા રહીજો. અને આપણે લઈને જવાનું છે આપણું જો આ બુલેટ રહ્યું ઈ, તો બુલેટ આપણું રેડી છે. અને એક આપણો માણસ આવવાનો છે, એ તમે આગળ બ્લોગ જોઈશો એટલે તમને ખબર પડી જશે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો અને મજા જ આવશે. તો આપણું બુલેટ થઈ ગયું છે ચાલુ અને જઈ હવે આડાવરા રસ્તા વીંધતા. તો પહેલાં આપણે આપણા એક માણા આગળ એને લેવાનો છે, તો એને બિહારી અને જઈ હાલો ફફડાટી મારતા. હું પોગી ગયો હો અડધે અને જો પેલા લાઇટું બતાવી, અહીંયા પણ જવાનું આપણે, અહીંયા પણ છે બધું. અને આપણે જે માણાની વાત કરતા હતા એ આવી ગયો છે, તો એ તમને બતાવું. તો અહીં દુકાન અંદર છે, માવો ફાંકી લે છે, બરાબર. બારો આવે તો સારું, તમને બતાવી દઉં કાંઈ એમ ઘા. તો ફટાફટ આપણે નીકળી અહીંયા, બરાબર. તમને બધું ટોટલ બતાવું, બ્લોગ તમે જોતા રહીજો. તો જો આ લબલબાટી મારે એ જગ્યા છે, બરાબર. હવે પોગવામાં જઈ તો વ્યાયા બરાબર, જ્યાં આપણે વાત થઈ એવી રીતે ગીતા રબારીનું સાગરદાન ગઢવી આવવાના અહીંયા. અને અહીંયા જબ્બર આયોજન છે અને જો ચાલુ થઈ ગયું છે. તો હાલો તમને હું ફટાફટ એકથી એક વસ્તુ બતાવું, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. અને કદાચ આગળ અવાજ આવે કે ન આવે એ હું બધું મેન્ટેન કરી નાખીશ, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો અને મજા જ આવ્યા રાખશે. દેખાય ને આ બધું એ જમવાનું છે, બરાબર. અહીંયા પણ જો અહીંયા પણ આ બધા માણસો લે છે જમવાડવારમાં અને આખે આખો ગ્રાઉન્ડમાં જમણવાર જ રાખેલું છે. હાલો હવે તમને લઈ જવું મેન ગ્રાઉન્ડમાં એન્ટ્રી પડે અહીંયા, બરાબર. અરે એ મેન એન્ટ્રી છે, બરાબર. જે અંદર કલાકારની આવે, માણસો આવે, બરાબર. તો જોવો તમે,
આમ જાવે કે આમ જાવે કે આમ જાવે?
એ નહીં ઓ પૂરા.
ઠેઠ લગન આવું છે, પછી આગળ બતાવું. તો આ તમને મેન આપણે જે ગ્રાઉન્ડ છે એ બતાવું, બરાબર? તો જો અહીંયા પણ પ્લોર વોઇસનું છે. હા, રેડી રેડી.
આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે. રે મઢડાથી હોનલ વેલી આવશે. આવશે આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે માં.
A few moments later.
તો વાગી ગયો છે એક અને પડી છે રિસેસ દસ મિનિટની. રિસેસ ભલે પડી હોય, આપણે વારવા નહીં હવારે નાકા, એટલે પ્રોગ્રામ થયો ઘરે અને નીકળી આપણે વાડી બાજુ, ઘર બાજુ. અને જો બુલેટ કરી નાખ્યું ચાલુ. તો હાલો હવે ઉપડી આપણા ઘરે. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી હવે તમને નવા બ્લોગમાં.